કેળાની વેફર છે અને શીંગ તેલમાં તળવામાં આવે છે, જે બહાર બીજા તેલમાં તળાતી હોય છે, પણ આ હેલ્થ માટે બેસ્ટ છે. અને કેળાની વેફર છોકરાઓને ખૂબ જ ભાવે ને જૈન.
છે એ સરગવો ઉગાવીએ છીએ અને એ ઉગાવેલો સરગવો છે એમાં ક્યારે આપણે નાખ્યું છે દવા ખાતર કે એવું પાણી ટાઈમે નહીં પાયું હોય તો એ વસ્તુ છે ને આપણે માર્કેટમાં લાવીએ કે લોકો છે ને એ બાજુ પણ થોડા વળે છે. અને સરગવો એટલે કે એનાથી છે ને ઘણા બધા ફાયદા છે એના મૂળ.
Test is best.
નમસ્કાર મિત્રો, હું છું પંકજ સાપરા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ Amrut Aahar mahotsav, કે જ્યાં ઓર્ગેનિક બધી વસ્તુ વપરાય છે. અને આપણે પાર્ટ વનમાં જે પૂરો નહોતી કરી શક્યા વિડીયો, એટલે કે આ પાર્ટ ટુમાં છે. અહીંયા છે સરગવાના ભજીયા, એટલે કે સરગવાના પાન પ્લસ જે સરગવો આવે છે એના ભજીયા લાઈવ બનાવે છે, તમે જુઓ.
નમસ્કાર, મારું નામ છે ગોરધનભાઈ જિંજાળા, વેદસ્વી પ્રાકૃતિક ફાર્મ. હું એક ખેડૂતનો દીકરો છું અને આ કોઈ આપણો એવો બિઝનેસ ક્યાંય ચાલુ નથી, પણ લોકોના સ્વાસ્થ્ય માટે આપણે છે ને થોડુંક વિચારીએ ને તો આ સમયની અંદર આપણને એટલા બધા રોગો જોવા મળે છે ને કે જેનું આપણે નામ પણ ન સાંભળ્યું એવા એવા રોગોની આપણને જાણ થાય. પણ અચાનક મને એવો આઈડિયા આવ્યો કે આપણે લોકો છે એ સારું કઈ રીતે ખાય, કેવું ખાવું જોઈએ. તો આજે મેથીના ભજીયા છે, બરોબર, તો બધા લોકો ખાતા ખાતા હોય છે, પણ મેથી છે એની અંદર આપણને પેસ્ટિસાઇડ છે ને એ આપણને જોવા મળે છે. પણ શાકભાજીની અંદર એક જ એવી વસ્તુ છે કે જેમાં આપણને કોઈ પણ જાતનું પેસ્ટિસાઇડ છે ને એ નાખવામાં નથી આવતું. અને એ આપણને બધાને ખબર જ છે કે આપણે આપણા ઘરે છે એ સરગવો ઉગાવીએ છીએ અને એ ઉગાવેલો સરગવો છે એમાં ક્યારે આપણે નાખ્યું છે દવા ખાતર કે એવું પાણી ટાઈમે નહીં પાયું હોય તો એ વસ્તુ છે ને આપણે માર્કેટમાં લાવીએ કે લોકો છે ને એ બાજુ પણ થોડા વળે છે. અને સરગવો એટલે કે એનાથી છે ને ઘણા બધા ફાયદા છે. એના મૂળથી માંડી એના પાન, છાલ, એનો ગુંદર, એનું જે કંઈ કમોળિયું છે, ફૂલ છે, એ બધું જ આપણા માટે ફાયદાકારક. એની અંદર કેલ્શિયમ પણ સારું એવું મળી રહે છે. પ્લસ એ દુખાવાનું કંઈ પણ આપણને સાંધાના દુખાવા થતા હોય તો એમનો પાવડર પણ સારો છે. તો આ છે ને એ લોકો છે એ ખાય અને પોતાનું સ્વાસ્થ્ય છે ને એ સારું બનાવી શકે. પ્લસ હું એક પ્રાકૃતિક ખેતી કરું છું, સજીવ ખેતી, બરોબર, કે જે ગાય આધારિત છે. અને એ ખેતીની અંદર મારા ખેતરની અંદર જે વસ્તુ પાકે છે એની એ જ વસ્તુ છે એ હું અહીંયા લઈને આવું છું. આ બેસન છે, બરોબર, તો આજે માર્કેટમાં પણ ઘણો સારો મળે છે, પણ એ નહીં કરવાનું. આપણે ઘરે ચણા પકવવાના વાળીએ અને એ ચણાનું છે એ આપણે બેસન બનાવીએ અને એના જ ભજીયા ખાઈએ. તો જે સિંગતેલ છે, બરોબર, તો વાડીમાં જ સિંગતેલ થાય છે, એની અંદર હું કોઈ પણ સાધનું પેસ્ટિસાઇડ છાંટતો નથી. પ્લસ ગાય આધારિત ખેતીમાં હું એને જીવામૃત, ઘન જીવામૃત, પછી આપણે આંકડો છે એનાથી પોટેશિયમ મળે છે, બરોબર. પ્લસ ગૌ અમૃત બેક્ટેરિયા છે, એ બધું છે એ આપણે વાડીની અંદર વાપરીએ છીએ અને એનાથી જે વસ્તુ પકે છે એનાથી સારામાં સારું આપણને ઉત્પાદન થાય. અને આપણો એક જ હેતુ છે કે આપણો પરિવાર છે ને એ સારું ખાવો જોઈએ, વેચાણ થાય કે ન થાય એ સામે આપણે જોયું નથી. આજે મારા સાતથી આઠ વર્ષ થયા છે, બરોબર. અને ગામની અંદર હું એક જ એવો ખેડૂત છું કે મારા ઘરે છે એ આ તમે જે વસ્તુ દેશી માગશો એનું બિયારણ પણ મળશે, બરોબર. હવે અહીંયા છે, અહીંયા છે, પ્લસ મારી મકાઈ જે છે પોપકોર્નની, એ હું દર ચોમાસાની અંદર અને ઉનાળાની અંદર ઉજેરું છું, વાવું છું. અને એ મકાઈની એક ખાસિયત છે કે એ મકાઈને હું આપણે કેમ કુકરની અંદર કરીએ એમ નહીં કરતો, હું ગરમ તેલની અંદર એને ફ્રાય કરું છું અને એમાં જ એ પોપકોર્ન બનાવું છું અને એનો ટેસ્ટ પણ કંઈક અલગ આવે છે, એ તમે ચાખી શકો છો. વેદશ્રી પ્રાકૃતિક ફાર્મ, ગામ શેળાવદર, તાલુકો તળાજા, જિલ્લો Bhavnagar. મોબાઈલ નંબર સત્તાણું ત્રેવીસ એકોતેર જીરો બે અઢાર આઠ હજાર બાવન બાર નવ્વાણું છે.
પાસે આ સરગવાના ભજીયા છે, એની ડીશ ને એવું આવી ગયું છે. અને આ સાથે મરચાં એટલે કે પટ્ટી મરચાંના ભજીયા છે, જે પણ એમની વાડીમાં જ એમણે પકવેલા છે. તો આપણે ટ્રાય કરીએ કેવા છે ટેસ્ટમાં. જો બધો લુક ને એવું સેમ આપણે જે રેગ્યુલર ભજીયા ખાઈએ એ રીતનો જ છે. આપણે ટેસ્ટ કરીએ, સેમ ટેસ્ટ છે, ટેસ્ટમાં ફેર નથી. આપણે જે રેગ્યુલર ખાઈએ એ જ છે, પણ આપણા હેલ્ધી છે. આપણે જે રેગ્યુલર મેથીના એના ખાઈએ છીએ ભજીયા, એની કરતાં આપણે સરગવાના ભજીયા છે એ શરીર માટે બહુ જ ઉપયોગી છે. તો તમે પણ આનો ટેસ્ટ કરજો, શરીર માટે બહુ જ ફાયદાકારક છે. અહીંયા આપણે જે ખાંડીને તૈયાર કરેલ ઔષધિ પાવડર છે, જે અલગ અલગ ઘણા બધા જાતના ઔષધિ પાવડર છે એ બનાવે છે. એક તમારું એક નામ કહી દો ને.
મારું નામ યોગેશભાઈ ગિરીશભાઈ પંડ્યા છે. મારું ગામ વાવડી, તણસા વાવડી, અને Bhavnagar જિલ્લામાં કામ કરીએ છીએ અમે.
હા,
અમે નિસર્ગ ઓર્ગેનિક ફાર્મ જે છે એ ચાર વર્ષ પહેલાં શરૂ કરેલું ને એમાં અમે બધા જે પણ ઔષધીય પાવડર બનાવીએ છીએ અલગ અલગ, એ બધા ખાંડીને બનાવીએ છીએ, જે અમારી વિશેષતા છે.
ખાંડીને
અમે એને જે કહેવાય ને ખાંડી અને છાળીએ છીએ. અમારી બેસ્ટ જે કહેવાય ને મેન વસ્તુ અમારી એ છે કે અમે પોતે જ ઉગાડીએ છીએ ખેતરમાં. અમારે પચાસ વીઘાનું ફાર્મ છે, પોતે પચાસ વીઘામાં ઉગાડીએ છીએ, પોતે જ તે એનું વાડીમાં જ તે પ્રોસેસિંગ કરીએ છીએ.
હા
અમે સોલાર ડ્રાયર બનાવેલું છે, એમાં ખાંડણીયા મૂકેલા છે, સોલાર ડ્રાયરમાં સૂકવી અને ખાંડીએ છીએ.
હા ખાંડીએ
ખાંડી અને પછી જે છે અમે એનો સાળીએ છીએ અને પછી એનો નેચરલ પાવડર જે છે એ લોકો સુધી પહોંચાડીએ છીએ. અને એમાં પણ અમે ઘણું બધા યુનિવર્સિટી સાથે સંલગ્ન થઈ અને કયા ઔષધિમાં ક્યારે ન્યુટ્રિશન તત્વ વધારે હોય એનું બહુ ખાસ ઝીણવટપૂર્વક જે છે ધ્યાન રાખી અને એમાંથી અમે જે છે એ સમયે જ્યારે વધારે પોષક તત્વો એ સમયે લઈ અને એનું પ્રોસેસિંગ કરીએ છીએ.
હા હા, એટલે અમુક સમય થાય ત્યારે એમાંથી પોષક તત્વ ઘટી જતા હોય.
આ ઘટી જતા હોય જ્યારે જ્યારે જે જેવી રીતે અશ્વગંધા છે તો એનો એક સમય હોય તો એ સમયે એમાં પોષક તત્વો વધારે હોય, ઘઉંના જવારા હોય તો એમાં એ સમયે એનું પોષક તત્વ એમાં વધારે હોય, તો જ્યારે જેમાં પોષક તત્વ વધારે હોય ને ત્યારે જ એ વસ્તુ લઈ અને એનું વેલ્યુ એડિશન જેનો પાવડર ને એ બનાવીએ કરીએ છીએ અમે.
હા હા હા, વધારે વેલ્યુ એડિશન કરવું છે.
એટલે એમાં અમે ઘણા બધા પાવડર બનાવીએ છીએ જે તમે જોઈ શકો છો. ભૃંગરાજ છે, ત્રિફળા પાવડર છે, આગળ બધા પાવડર. એમાં અમે મોસ્ટ ઓફલી હિમોગ્લોબિનમાં અમને વધારે જે છે એ રિઝલ્ટ મળ્યું છે. હિમોગ્લોબિન પાવડર છે, સરગવાનો છે, બીટરૂટ છે.
હા હા,
અમે તલનું શીંગનું તેલ પણ જે છે એ બનાવીએ છીએ, કાચી ઘાણીનું, કાચી ઘાણીનું.
કાચી ઘાણીનું, એટલે એ પણ તમારે ત્યાં જ હશે એમ ને, ફાર્મમાં જ છે.
હા હા, ફાર્મમાં જ છે બધી વસ્તુ.
હા, અને બધી નેચરલી વસ્તુ છે અને જાતે જ બનાવે છે.
હા, બધી જાતે તે આ જોઈ શકો છો. અમે હિમોગ્લોબિન માટે જે છે એ સિરપ પણ બનાવીએ છીએ, પિન લાવે કેક્ટસ ફ્રૂટના એના, જે સવાર સાંજ એક એક ચમચી પાણી સાથે લેવાની હોય છે, એમાંથી ઘણો હિમોગ્લોબિન વધે છે એનો.
હા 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 હા, હિમોગ્લોબિન માટે.
આ છાસ મસાલો છે, અમૃત બિંદુ છે, ઘણી બધી બાળકો માટેની પ્રોડક્ટ બનાવીએ છીએ, હેલ્થ માટેની ઘણી બધી પ્રોડક્ટ બનાવીએ છીએ. અમારી વેબસાઇટ છે Nisarg organic farm dot com કરીને, જે તમે આમાં જોઈ શકો છો. આ વેબસાઇટમાં તમે સંપર્ક કરી શકો છો, નિસર્ગ ઓર્ગેનિક ફાર્મ ડોટ કોમમાં જઈ અને ઓર્ડર પણ આપી શકો તમે. એમાં
અને લગભગ તમે જે જે પ્રોડક્ટ બનાવો છો એનો લગભગ બધા જાણે કે જાંબુનો બીજ પાવડર છે એ ડાયાબિટીસ માટે ઉપયોગી છે, એમ દરેક પ્રોડક્ટ છે એ પર્ટિક્યુલર રોગ માટે.
પર્ટિક્યુલર રોગ માટે ઉપલબ્ધ છે ને જો એ તમારે જાણવું હોય તો અમારી યુટ્યુબ ચેનલ પણ છે નિસર્ગ ઓર્ગેનિક ફાર્મ, એમાં લખેલું છે કઈ રીતે કરવું છે.
હા,
અમારી વેબસાઇટ છે એમાં પણ દર્શાવેલું છે કયો પાવડર જે છે કેવી રીતે લેવો, એનો કેવી કેવી રીતે અલગ અલગ રીતે યુઝ કરી શકો અને એનાથી શું ફાયદા થાય છે
એટલે હા, એટલે ટોટલ એજન્ડા ને એ બધું એમાંથી મળી રહે છે.
એ એમાંથી મળી રહેશે. અને સાથે અમારી જે અમે બનાવીએ છીએ એમાં ક્વોલિટી જે છે એ વન નંબરની. અમે ઘણા જે છે એ આ પાવડર છે એ એક્સપોર્ટ માટે પણ મોકલીએ છીએ. અમે કોઈ પણ જગ્યાએ તમને વિશ્વની કોઈ પણ દુનિયાના ખૂણે કંઈ પણ જોઈએ તમને તો અમે ત્યાં વિદેશમાં અઠ્યાવીસ દેશો સાથે દેશોમાં કુરિયરનું અમારું મોકલીએ છીએ, અત્યારે ચાલુ છે.
હા હા,
એમાં ઇન્ડિયામાં આપણે Gujarat માં છે, ઇન્ડિયામાં કંઈ પણ કોઈ પણ જગ્યાએ ગામડામાં અંદરના ગામડામાં જોઈએ તો પણ અમે મોકલીએ છીએ,
એટલે એની ગમે તે જગ્યાએ તમે ડિલિવરી પહોંચાડ.
ગમે ત્યાં જોઈએ કુરિયર કરી દઈએ અમે.
હા હા, બીજી કઈ તમારે ડિટેલ?
ઓકે, અને અમારો નંબર જો કોઈને જોઈએ ને નંબર, મોબાઈલ નંબર, જેને યુટ્યુબ ચેનલ ખોલતા ન આવડતું હોય, વેબસાઇટ ખોલતા ન આવડતું હોય, તો અમારો નંબર છે નેવું નવ્વાણું એકોતેર પંચાવન પિસ્તાલીસ.
હા,
આની ઉપર પણ તમે સંપર્ક કરી શકો છો.
સંપર્ક કરી શકો છો અને તમે જે પણ તમારે માહિતી જોતી હોય એ તમને તેના પરથી મળી જશે. નવનિર્માણ પ્રાકૃતિક ફાર્મ છે જે જેસર છે અને કેળાની વેફર એ બનાવે છે અને લાઈવ જ બનાવે છે. તો અંદર જઈને આપણે મેકિંગને એ જોઈએ. ચાલો આવી જાઓ. તમારું નામ શું?
શાકા.
કાજલબેન જોડાઈ ગયા છે, એ આપણને આના વિશે ઇન્ફોર્મેશન આપશે.
મારું નામ કાજલ આનંદ શાહ, જય જિનેન્દ્ર. આ છે કેળાની વેફર, જે ઉગાડવામાં આવ્યું છે તેમાં દવા નથી નાખવામાં આવી. કેળા કેમિકલ વગરના છે, જે નુકસાન નથી કરતા. પ્લસ કેળાની વેફર છે એટલે શીંગ તેલમાં તળવામાં આવે છે, જે બહાર બીજા તેલમાં તળાતી હોય છે, પણ આ હેલ્થ માટે બેસ્ટ છે. અને કેળાની વેફર છોકરાઓને ખૂબ જ ભાવે ને જૈનો માટે બેસ્ટ છે. મારા છોકરાને તો ખૂબ જ ભાવે છે, ઇવન મને પણ બહુ ભાવે છે. એક વખત તમે ટેસ્ટ કરો, બધાને ભાવશે. Thank you.
Owner છે એને પૂછીએ, એક તમારું નામ કહી દો ને.
મારું નામ ગોહિલ પ્રતાપસિંહ, ગામ શેવડી, તાલુકો જેસર, જિલ્લો Bhavnagar.
અને આપણે આ જે તમે બનાવો છો લાઈવ કેળાની વેફર, એ આ તમારા જ ફાર્મમાં?
હા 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 મારા જ પોતાના જ ફાર્મમાં.
તમારા જ ફાર્મમાં?
હું છ વર્ષથી પ્રાકૃતિક ખેતી, સુભાષ પાલેકર ખેતી કરું છું.
હા, એટલે કે આમાં કોઈ પણ જાતની દવા કે એના વગરના ઉત્પાદન થાય?
નહીં નહીં, સુભાષ પાલેકર ખેતીનો મતલબ કે કેમિકલ મુક્ત, કેમિકલ મુક્ત ખેતી, જ્યાં એમાં દવા ખાતર કાંઈ ન હોય, જીવામૃત પાવામાં આવે, આંકડો પાવામાં આવે અને કેળાને પકવવા માટે પણ ગાયના ઘીના ધૂપણથી, અડાયા સાણા અને ગાયના ઘીના ધૂપણથી અમે કેળા પકવીએ છીએ. કેળું નહીંતર દવા વગર પાકતું નથી, પણ અમારો પ્રયોગ એવો છે, અમે ગાયના ઘીના ધૂપથી કેળા પકવી અને આખા સૌરાષ્ટ્રમાં અમારો માલ જાય છે. rajkot જાય છે, Bhavnagar જાય છે, ahemdabad જાય છે, બધે મોલમાં પણ અમારો માલ જતો હોય છે.
અચ્છા, એટલે કે આ પ્યોર વસ્તુ આપવાની, જેમાં
પ્યોર પ્યોર વસ્તુ છે. આ આ વસ્તુ ખાવાથી અત્યારે જે ગામડે ગામડે કે આખા ભારતમાં બીમારીમાં જે ભરડો લઈ રહી, કોઈ ઘર બાકી નથી બીમારી વગર. દાડા દિવસે કેન્સરના અને ડાયાબિટીસના જે તે નામ ના આવડે એટલા રોગ વધતા જાય છે. એનું મેન કારણ દવા, ખાતર, કેમિકલ એ જ છે. તો ભારતમાંથી આ કેમિકલ જો નાબૂદ થાય તો ભારતમાંથી આ કહેવાય ને કે આ બીમારીને તિલાંજલિ આપી શકાય.
બીમારી પણ. અને આપણે લાઈવ જ બનાવે છે અને તમારી ત્યાં શોપ પણ?
હા, અમારો શોપ ને અમે આવા લાઈવ મેળા હોય છે, જેવા કહેવાય કે ગાય આધારિત ખેતી કરતા ખેડૂતોની જે શિબિરો હોય, પછી જ્યાં આવા સ્ટોલોનું આયોજન થતું હોય ત્યાં જ જઈએ છીએ.
હા હા ઓકે.
કે
rajkot જઈએ, ahemdabad જઈએ, surat જઈએ, vadodara, બધે અમે જ્યાં આયોજન હોય, પ્રાકૃતિક ખેતીનું આયોજન હોય ત્યાં બધે અમે હોઈએ છીએ.
અચ્છા, લાઈવ વેફર છે ને આપણે ટેસ્ટ કરીએ કે લાઈવ વેફર કઈ રીતે આપણે ટેસ્ટ અલગમાં હોય છે. ફ્રેશ, એકદમ ફ્રેશ. જો આપણે તવામાંથી કાઢીને જ તે આપણને આપી છે અને આનો ટેસ્ટ એકદમ નેચરલ છે અને બહુ જ મસ્ત ટેસ્ટ છે. આ કેળાની વેફર છે જે આ આવો ટેસ્ટ બીજે ક્યાંય નહીં થઈ, કારણ કે આ પ્યોર વસ્તુ છે અને લાઈવ જ આપણને બનાવીને દે છે.
જિંદગીમાં ક્યારેય પહેલી વાર આવો ટેસ્ટ.
બહુ મજા આવી ગઈ. આ સ્ટોલ છે એમાં આપણે ગીર ગાયનું દૂધ, પછી હાથ વલોવેલી છાશ, પછી માખણ, ઘી, lassie અને માવો ને એ બધું ઓર્ગેનિક રીતે બધું જે છે એ રીતે બનાવે છે. તો આપણે ઓનરને જ પૂછીએ. એક તમારું નામ કહી દો.
અમીન રૂપાણી, Bhavnagar, ઘોઘા સર્કલ અમારી શોપ છે અને દેશી ગીર ગાયના દૂધની વૈદિક પદ્ધતિથી હાથ વલોણા દ્વારા અમે છાશ અને માખણ અને ઘીને તૈયાર કરીએ છીએ.
અને બીજી કઈ કઈ પ્રોડક્ટ?
બીજી આપણી પાસે માવો હોય છે, એ બી ગાયના દૂધનો જ તે. અમારી દુકાને દરેક વસ્તુ ગાયના દૂધની જ તમને મળશે,
એટલે પ્યોર.
પ્યોર ગાયના દૂધની જ તે. અને બને ત્યાં સુધી અમે નામ જ એ રીતે રાખ્યું છે કે વેદ અને વિજ્ઞાન.
હા
કારણ કે વેદ એટલા માટે કારણ કે ગાય આધારિત વસ્તુની જ અમે પ્રોડક્શન કરીએ છીએ અને વિજ્ઞાન એટલા માટે કારણ કે અમુક વસ્તુમાં આપણે મશીનરીનો ઉપયોગ કરવો પડે છે, એટલે વેદ વિજ્ઞાન એ રીતે નામ બે કમ્બાઈન કરેલું છે.
હા હા ને આપણે અંદર જોઈએ અને
આવો,
ચાલો આવી જાઓ.
આ છાશ છે હાથ વલોણાની, જો હાથોથી વલોવેલી છાશ છે, પ્યોર નેચરલ.
હાથેથી વલોવેલી છાશ છે, એકદમ નેચરલ.
આ મોળી બી લાગે, ખાટી બી લાગે, ખટુમડી લાગે, તમે ગમે તેવી પીવો તમને ગણ કરે કરે ને કરે જ તે, બરાબર. આ કોઈ જગ્યાએ સાંધા ન પકડાય. બજારમાં આપણે જઈને એમ કે ખાટી વસ્તુ ખાધી, ખાટી છાશ પીધી, જમણવારમાં ગયા એમ કે આપણને હાંધા પકડાઈ ગયા, તેનું કારણ લીંબુના ફૂલ, બરાબર.
હા,
આ પ્યોર છાશ છે. આ ખાટી પી ગયા ને તો તમારા એસિડ જે થઈ ગયું હોય ને તો એસિડ ડામી દે, ગેસ બેઠાડી દે, ઉલટાનો ફાયદો થાય આમાંથી. પછી છે ઘી છે, ઘી આ હાથ વલોણાનું બનાવેલું પ્યોર ઘી છે, દેશી ગીર ગાયનું જ તે, ગીર ગાયનું છે.
ગાયનું, ગીર ગાયનું જ છે આ ઘી.
અને આની પ્રોસેસ કહી દઉં સાહેબ આપને કે પહેલા દૂધ ગરમ કરવામાં આવે છે, દસ લીટરે બે થી ત્રણ લીટર એને રિડ્યુસ કરી દેવામાં આવે, પછી એની અંદર મેળવણ નાખવામાં આવે, દહીં જમાવી પછી એને વલોવવામાં આવે છે અને વલોવીને માખણ કાઢવામાં આવે છે અને માખણ કાઢીને તાવવામાં આવે છે. આ આપણું માખણ છે, આ માખણ છે,
જોઈ તો આ પ્યોર નેચરલ જે માખણ આવે છે એ આપણે જો નેચરલ છે એટલે થોડુંક પીળાશ પડતું લાગશે.
આ માખણ છે, આ પીળાશ ઉપર આવશે. ગાયના દૂધની કોઈ પણ વસ્તુ તમે લેશો, દૂધથી માંડીને તમામ વસ્તુ એ હંમેશા પીળી જ આવશે.
હા,
ભેંસનું દૂધ હોય અથવા તો માર્કેટમાંથી જે બ્રાન્ડેડ કંપનીનું લીધું એની સફેદ આવશે, કારણ કે એની અંદરના મૂળ તત્વો એ લોકો કાઢી લે.
હા, lassie છે, એ ગાયના દૂધની જ તે.
આ lassie છે, ગાયના દૂધની જ છે lassie.
દરેક વસ્તુ ગાયના દૂધની. ગાયનું દૂધ એટલા માટે કારણ કે ભેંસનું દૂધ લઈએ આપણે એને પચતા આઠ કલાક થશે, અને ગાયનું દૂધ હશે ને અથવા ગાયના દૂધની કોઈ પણ પ્રોડક્ટ તમે લેશો તો તમારે બે કલાકમાં પચી જશે.
હા,
જેમ કે બજારમાં આપણે જ્યારે અથવા કોઈના ઘરે જમવા જઈએ, મીઠાઈ હોય તો મીઠાઈ ખાધા પછી આપણું પેટ આપણને ભારી લાગે છે.
સારે લાગે.
એ ભારી લાગવાનું કારણ એ જ, કારણ કે લોકો ગાયના દૂધનો ઉપયોગ નથી કરતા, કારણ કે લોકોને પ્રોફિટ જોઈએ છે.
નથી કરતા,
જ્યારે હું એવું જ કહું છું કે મને બે પૈસા મળે તો તમને બી સામે હેલ્થમાં બે તમને બી વળતર મળવું જોઈએ, ભલે મને બે પૈસા ઓછા મળે.
વળતર મળવું પડે.
પછી halwo છે, ગાજરનો halwo છે. આ દેશી ગાય આધારિત ખેતીથી બનાવેલા ગાજર છે આ. પછી એની અંદર માવો છે, ઘી છે અને ડ્રાયફ્રૂટ છે અને ગળપણ છે. આ પ્યોર છે, બરાબર. આ તમે ખાઓ અને માર્કેટમાં જે બનાવેલો તમે halwo ખાઓ, ગાજરનો halwo, એમાં બેમાં તમને સ્વાદમાં ડિફરન્ટ લાગશે તમને. gulab jamun છે, આ માવાના છે, પ્યોર ગાયના દૂધના માવાના છે. આમાં લોટ નથી ક્યાંય. મેંદાનો લોટ જે લોકો ઉપયોગ કરે છે, મેંદાનો લોટ નથી આમાં. આમાં કોર્નફ્લોર આવે છે, કોર્નફ્લોરનો આપણે ઉપયોગ કરીએ છીએ,
ઓકે, એટલે આમાં મેંદો નથી વપરાતો.
મેંદો નથી આવતો આમાં. બજારમાં જે મળે છે ને એની અંદર મેંદાનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને એ લોકોને સસ્તા મળે, કારણ કે માર્કેટની અંદર લોકો સસ્તું માંગે છે. આજે અમે અહીંયા માનો કેમ કે ચારસો રૂપિયા સાડી ચારસો ભાવ છે, તો લોકો માર્કેટમાં એમ કે ભાઈ અઢીસો રૂપિયામાં મળે છે, હલ્દીરામ બી વેચે છે, તો તમે કેટલું બધું મોંઘું કેમ વેચો છો? એનું કારણ આની અંદર માવો હોય છે.
અને તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મારા આવા જ આગળના વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોનને જરૂરથી દબાવજો. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું અને હવે મળીશું નવા વિડીયોમાં.